નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના ચાર દરવાજાની વચ્ચે માંડવી સ્થિત આવેલું મેલડી માતાનું મંદિરએ સાક્ષાત આ જગ્યાએ માતાજી હોવાનો અહેસાસ કરાવે છે. રવિવારે ભક્તોનું ઘોડાપુર આવતું હોય છે. આવો જાણીએ શું કહે છે ભક્તો આ મંદિર વિશે.
ભાઈ, આ માંડવીને માતાજીના પૂજા તમે કઈ કહેશો?
આ વડોદરા શહેરમાં ચાર દરવાજા છે, મેલડી માતાનું મંદિર આવેલું છે. ઐતિહાસિક મંદિર કહેવામાં આવે છે. ભારે ભક્તો દર્શનનો લાભ લે છે. જેવી જેવી સગવડ મંદિર તરફથી સગવડ કરવામાં આવે, કોઈ ટ્રાફિકની સમસ્યા ના થાય, શાંતિથી દર્શન થાય. ભક્તો જેવી જેવી મનોકામના લઈને આવે છે એવી માતા પૂરી કરે. ફૂલ, નારિયેળ, પ્રસાદ એ બધું લઈને આવતા હોય છે. 3:30થી 4ના ગાળામાં વગર ચંપલે આવતા હોય છે. એવી શ્રદ્ધાઓ જેવી જેવી મનોકામના લાવે છે એ માતા પૂરી કરે છે.
બોલો ભાઈ, તમે માતાજીના કેટલા દિવસથી અહીંયા સેવા કરો છો?
મેં ઓછામાં ઓછા 14-15 વર્ષથી સેવા કરું છું સાહેબ. ને મેલડી માતાએ એટલું વિશ્વાસ છે કે કોઈ દાડો આના પગે પગ મૂક્યો છે પણ કોઈ દાડો ખાલી હાથ જવા નહીં દીધો. ને જેવી જેવી દુઃખ આવ્યું છે એવું સુખમાં રાખ્યું છે અમને માતાએ.
બોલો. આ માંડવી વચ્ચે મેલડી માતાનું મંદિર આવેલું છે અને અહીંયા ભાવિક ભક્તો ઘણા ઉભરાતા હોય છે અને જે જે લોકો આવે છે તેઓ લોકોની અહીંયા માતા મનોકામનાઓ પૂરી કરે છે અને લોકો અહીંયા આવ્યાથી ઘણા બધા સુખી થયા છે. અને અહીંયા જે સેવકો છે કે સેવા જે આપે છે એ લોકો પણ એમના મનથી અને ઈચ્છાથી સેવાઓ આપે છે અને માતા દરેકની આરાધના ઈચ્છાઓ પૂરી કરે છે એવું હું કહું છું.
તમે અહીંયા કેટલા વર્ષોથી આવો છો અને?
હું અહીંયા લગભગ 5 વર્ષથી આવું છું અને રેગ્યુલર રવિવાર, મંગળવાર અથવા આડા દિવસે પણ સવારે આવીને દર્શન કરીને જાઉં છું.
કઈથી આવો છો તમે?
હું અહીંયા નજીકમાં વાડી વિસ્તાર છે, એ વાડી વિસ્તારમાંથી આવું છું અને સેવા આપું છું અહીંયા.
શું નામ છે તમારું?
મારું નામ દત્તાત્રેય બાળાસાહેબ આહિરે.